સુરત લિંબાયત રામબાઈ ચોક વિસ્તારમાં હાથમાં ચપ્પુ લઈને આતંક મચાવનાર ત્રણ લુખ્ખાઓની પોલીસે શાન ઠેકાણે લાવી દીધી હતી. પોલીસે જાહેરમાં સરઘસ કાઢીને માફી મંગાવી હતી. સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
સુરત લિંબાયત રામાબાઈ ચોક વિસ્તારમાં હાથમાં ચપ્પુ લઈને આતંક મચાવનાર ત્રણ લુખ્ખાઓની પોલીસે શાન ઠેકાણે લાવી દીધી હતી. પોલીસે જાહેરમાં સરઘસ કાઢીને માફી મંગાવી હતી. સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી. લિંબાયત વિસ્તારમાં આવેલા રમાબાઈ ચોકમાં યુવક આતંક મચાવી રહ્યો હતો. આરોપી દ્વારા જાહેરમાં છરો લઈને લોકોને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. હાથમાં છરો લઈને લોકોને બતાવનાર શબીર નામનો આરોપી ઈશક શેખ અને નવાઝ સાથે મીઠી ખાડી વિસ્તારમાં રહે છે અને બપોરના સમયે હાથમાં છરો લઈને આ વિસ્તારમાં ફરી રહ્યો હતો અને લોકોને ધમકી આપી રહ્યો હતો. આ દરમિયાન સમીર પઠાણ પોતાના મિત્રો સાથે ઊભો હતો ત્યારે શબીર છરો લઈને ત્યાં આવ્યો હતો. સમીરે તેને જવા માટે કહ્યું હતું, પરંતુ તેણે સમીર પર હુમલો કરી દેતા તે ઈજાગ્રસ્ત થયો હતો. તેને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે આરોપી શબીરની બહેન સમાધાન કરવા માટે ત્યાં પહોંચી હતી અને શબીરને સમજાવી રહી હતી, ત્યારે તેણે પોતાની જ બહેન પર હુમલો કર્યો હતો. આરોપીની બહેનના જણાવ્યા મુજબ તે નશો કરે છે અને અવારનવાર આવી રીતે લોકોને ધમકીઓ આપે છે. આ ગુનામાં લિંબાયત પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે તે જ વિસ્તારમાં જાહેરમાં સરઘસ કાઢીને માફી મંગાવી હતી. સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.